સાફ કર્યા કે એમને પાછા મૂકવા માંડ્યો?
આમ હો.
તો હું લો કાઢ્યા ભાઈ?
આજ પડી જાય કરવા રહેવું.
ચાલો મિત્રો, ફટાફટ લાઈક કરો. ચાલો મિત્રો, ફટાફટ લાઈક કરતા રહો ને કોમેન્ટ કરો મસ્ત મજાની. આજે આપણે બસની અંદર લાઈવ થયા છે. અહીંયા હોતા હતા તો જાગ્યા છે ને મને એમ થયું ઘડીક લાઈવ થાવ. મારા સાહિલભાઈ સોફા બધા બહાર કાઢ્યા સાફ કરવા માટે, તો ગોઠવે છે પાછા.
અમાર સાહિલ બધા સોફા ગોઠવે છે પાછા. જો અહીંયા સાહિલ સોફા બધા બહાર કાઢ્યા સાફ કરવા. કા સાહિલ? અને આજે અમારે જવાનું જ છે સુરત સાંજે.
હા. હા, કોણ આવે છે એમ કીધું.
બધા સોફા બધા ગોઠવે છે. સુરત આવવું હોય ને વહી આવજો ભાઈ. અમારી બસ હવે તૈયાર થાય છે. જય બધા સોફા ગોઠવે છે મસ્ત મજાના. અને આપણે અહીંયા સોફાની અંદર આરામ કરીએ છીએ. આવું છે બધું ભાઈ. હાલો, કોમેન્ટ કરી નાખજો મસ્ત મજાની, લાઈક કરી દેજો. હળવું હળવું હાલ, હળવું હળવું. ચાલો, લાઈક કરી નાખજો મિત્રો અને કોમેન્ટ કરો. સુરત કોને કોને આવવું છે? ભાવનગરથી સુરત આવવું હોય ને કહી દો. હાલો.
આવા દેવાનું. સિંગલ ના ડબલ ના અલગ અલગ છે ને, એટલે ઓલું લોસા પડે. એ તો વાત છે, પેલા અલગ રાખ્યા હોય ને તો વાંધો ન આવે.
પેલા નોખા નોખા રાખ્યા હોત તો બધા કાઢ્યા તારે.
મોટું
આમાં ન આવ્યું છે.
એમાં બાકી છે, તું લાવવા માંડ.
ક્યાં ભૂતનું બોલ્યા?
ગાળ બોલતો ને પાડી દે આગળ એક ભેગો. ગાળ બોલ ને.
અહીંયા ગયું ગયા. આમાં લખેલું તો છે બે નો સિંગલ નો.
હાલો મિત્રો, લાઈક કરી નાખો ફટાફટ અને કોમેન્ટ બાય કરી નાખો મસ્ત મજાની, બરોબર છે? સુરત આવવું હોય ને વહી આવો, ભાવનગર તું સુરત.
આમાં તમારે છે ને બે રખાય.
જગ્યા રે એટલે
આમાં તો ન આવ્યું એક કે.
એમાં સિંગલ નો છે, ડબલ નો છે?
આવી ગયો.
અહીંયા પાનું છે એટલે ક્યાં રાખશે?
એમ ના ઓછું રે એનો વાંધો નહીં, પણ જગ્યા રહેશે.
દહીં પીસો પીસ આવી ગયો.
બધો એ સિંગલ નો જ છે. બે જુદા જુદા બહાર કાઢ્યા હોત તો હાલે.
ઉપર બાકી છે.
આવી ગયો. એ તો પછી ડોસી નાખી દેવા દો. કેટલા છે?
હજી આમાં ઉપર બાકી છે. હું તો એમાં ઉપર બાકી છે.
હજી તો ઘણા પડ્યા ને હું હજી 500 પડ્યા. નાખે નાખે હાલ નાખે પછી જવું છે.
જગા લઈને રોબડી જાવી પડશે.
કેમ?
અને મૂકવા નહીં જવા માસલો.
બસ ને શું લેવું?
પડી રાખ.
આ હોય પડી. આ તો વાંચી હોય ભરી દીધેલો વાગરા.